તારી મેરે બુદ્ધિ નથી. અને જો તું માય પેલે ખબર પડે એમ નહીં ન
તો કોઈ ઉડાડવાનું ન હોય યાર. પ્લીઝ ને તો હું નળી પકડું કે હમણાં સાફ કરું.
હવે ખુલાય છે નહીં ફેમિલી. એટલી મસ્ત ડુંગળી ને કોથમીર બધી આમાં જ નાખી દીધું, ક્રશ થઈ ગયું ને જો કેવાક બન્યા.
બહુ મસ્ત.
તમે પણ ઢેગલો કર્યો તો અમે કઈ નથી ખાધું, તમે પણ ખાવ તો આ ખાશે.
ઓપરેશન થઈ ગયું તું તમારું? માં હું તને કીધું તારે છે ને હવે ત્યાં જવાનું નથી થતું, બરાબર? અહીં અમને હોરવે નહીં ભાઈ. યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ફેમિલી છે ને હું એક વિચાર કરું છું, કારણ કે અહીંયા જે તમે પોપીઓ જોઈ રહ્યા છો ને, તમે ખાલી એની હાઈટ જો. હવે એ તો સારું કહેવાય ફેમિલી કે આપણે આ મેળી છે. જો આ આપણું મકાન ના હોત તો તમે ખાલી વિચાર કરો કે આ પોપિયાને આપણે ઉતારે જ કેમ? વિચારવા જેવો પ્રશ્ન છે ને ખરેખર. જો તો અહીંયાથી ઉપરથી આપણે પોપિયા અત્યારે તોડી લઈએ છીએ, પણ જો આ ના હોત તો કેમ પાડે? તમે શું કરત નહીં, તમે જરા કમેન્ટ કરીને કહેજો. અને જો આ ફેસબુકમાં પેજમાં તમે જોતા હોય તો આપણા ફેસબુકના પેજને ફોલો કરી લેજો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરીને બાજુ બેલ આઇકન ઓન કરી દેજો.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. તો જો અત્યારમાં છોકરા ભૂખા થઈ ગયા, તેને મારે તરબૂચ મોરી દઉં ને હવે મારે થોડી ઘરની સાફ સફાઈ કરવાની
જય દ્વારકાધીશ, જય મા મોગલ. માતાજી બધાને હાજર નરવા રાખે. તો હાલો બધાને તરબૂચ ખાવું હોય તો જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો બધાને તરબૂચ ખાવું હોય તો હાલો.
ફેમિલી કાલના તરબૂચ આવી ગયા ને તો હું હવારના પરમાં એ કે નાસ્તો નથી કરવો પપ્પા, એ કે આપણે તરબૂચ ખાઈએ.
ખાઈ જાતી, ખાઈ ગયા, ખાઈ અને બાબા દઈ જાતી.
હે
છે. વધી ગયા, ખાઈ અમે.
તો ભાઈ આ તરબૂચ છે ને જ્યાં લગી નહીં ખૂટે ને ત્યાં લગી અજયભાઈ તમને યાદ કરશે કે અજય મામા દઈ ગયા તરબૂચ ખાઈએ, અજય મામા દઈ ગયા તરબૂચ ખાઈએ. અને જે અહીંયા છે ને આવી રીતના શીરું કરી અને આમાં હું તને શું કહું, થોડો ઘણો મસાલો નાખી દીધો હોય તો કેવું રહે?
મસ્ત લાગે એમ એમ લાગે.
હે હે
મસાલો નહીં, જંજીરા.
જો ભાઈ કેવું પડે ભાઈ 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 છોકરા તો જંજીરે બંજીરે નાખીને અત્યારમાં તરબૂચની ડીશ બનાવીને ઓલું કરે. પણ એની પહેલા હું તને શું કહું, જો મારી વાત સાંભળ, તારે કેટલીક સાફ સફાઈ કરવાની છે? આખો દિવસ થશે સાફ સફાઈ કરવામાં?
બપોર દિવસના બધી ધોવાનું બાકી છે.
અને હા, તમે ખાસ કહેતા હતા કારણ કે ભાઈ આપણે હજી લાદી નથી નાખી, એનું પાછળનું પણ કારણ એક છે, કારણ કે મારા મમ્મી જે તે સમયે પડી ગયા હતા ને તો લાદીમાં હાલી નથી શકતા. કારણ કે મારા મમ્મીની છે ને, આજે હું તમને બતાવું, આ જે આપણી પગની પીની હોય ને એ ઉપર ટાંકેથી પડી ગયા હતા ને એટલે બે પગની પીની ભૂકો થઈ ગઈ, નીચે પ્લેટું હરિયાના આપેલા છે. એટલે હું વારંવાર કહેતો હોય કે ભાઈ એને હાલે તો તાવ ને આવી જાય, એટલે એને છે ને કડક જગ્યામાં હાલવાની સખત મનાઈ હતી અને લાદીમાં હાલે ને તો પડે એમ હતા. એટલે ત્યારે મેં જ્યારે મકાન બનાવ્યું ને ત્યારે લાદીનું કામ અધૂરું રહી ગયું હતું. પણ હવે મમ્મીના પગ રેડી થઈ ગયા છે, હવે મમ્મી થોડું ઘણું વર્કઆઉટ કરી શકે, હાલી શકે. એટલે હવે આપણે શું કરવાનું છે?
હવે
લાદી લાદી.
નાખી જ નાખવી, લાદી નાખી દેવી.
કારણ કે ભાઈ હવે લાદી નાખી દેવાનો એક રીઝન છે કે હવે મારી બે છોકરી પણ મોટી થઈ ગઈ છે, પોતા કર્યા કરશે ને મારા મમ્મીને પણ કંઈ તકલીફ છે નહીં.
મોટી થઈ ગઈ.
એટલે હવે આપણે છે ને ફાઇનલી આપણે લાદી નાખી દેવાની છે ટૂંક સમયની અંદર. તો હાલો હવે છે ને ભારતી બધું ઘરનું કામ કરી લઈ. હાલો મેડમ, તો બધું કામ કરવા માંડો.
ચાલો હવે તમે ટાંકેથી નળી ગોઠવી દો એટલે હું આગળ ધોવાનું કામ ધમેડી નાખું.
તો ફેમિલી ચા પી લીધું છે ને મારે વાત હતી આ મકાન ધોવાની, બરાબર? તો તારે શું કરવું છે?
નળી ગોઠવી ટાંકામાંથી.
તો સ્પેશિયલ મારી વાટ જોઈને બેઠી ટાંકામાંથી નળી નાખો ને એમ. તો હું તને એમ કહું, ઓલી કહેવત નથી કે બાયું હોય ને એનો ઝાઝો બહુ દિમાગનો હોય, એનો છે ને ઘરના ઉમરા લગી જોઈએ, પછી આ ફરિયાની બરાબરથી ટૂંકમાં આપણો દિમાગ ચાલુ થાય. હું તને એમ કહું કે અહીંયા આપણે જે નળીનું કનેક્શન આપેલું છે ક્યાંથી આપેલું છે?
ઉપરથી, ઉપરથી,
હે, ક્યાંથી ઉપરથી આપેલું છે એ મને કહેતો.
ઉપરના ટાંકામાંથી, અહીંથી.
અને ક્યાંથી આવે પાણી? ત્યાંથી ચાલુ કરીએ એટલે સીધું ઉપરના ટાંકામાં જાય, ઉપરના ટાંકામાંથી આ નળીમાં આવે કે નહીં? તો આ નળી અહીં પડી, તો આ નળી લઈને તો ધોઈ ન હોગે.
એ નળી ને થોડીક જ છે, એ મને ખબર છે, નાની છે થોડીક.
ક્યાં થોડીક છે ફેમિલી? આ નળી છે ને તમે વિચાર કરો અહીંયાથી લઈ એટલી થઈ ને શેડ કે સામે ટાંકે જાય ને એટલી છે. હવે એ પણ આપણે જોઈ લઈએ. ચાલ તું અહીંયાથી લે નળી અને જો તું માય પહેલે ખબર પડે. કારણ કે જો ભાઈ એલી કહેવત નથી ને કે હોય બુદ્ધિ ની અણી તો જ બનાય મિલકતનો ધણી. હવે આઈના નળી પડી છે તો પછી મારી વાત જોઈને બેઠી છે. અહીંયા જો તમને બતાવું, અહીંયા છે ને કનેક્શન આપેલું જ છે. આપણે જોઉં તમે ફેમિલી છે, અહીંયા જો આ કનેક્શન આપેલું જ છે ને આ નળી તમે જો હલે નહીં, આજે તો યાર ખબર પડી જ, આજે ખબર પડી જ જવી જોઈએ.
ન પૂગે.
હલે તું ખેસ આ, હા હા તું જવા દે, તું ખેસ આડી ખબર નહીં.
આડી ઊભો, આડી ઊભો. કેટલી છે હવે?
આજે છે ને ભાઈ ફાઇનલી આપણે ખબર પડી જ જવી જોઈએ કે કોણ સાચું ને કોણ ખોટું. ફેમિલી તમે જો નળી ક્યાં લગી પહોંચી ગઈ જો છે, આખા ઘરમાં પહોંચી ગઈ, આ બે ઘરમાં પહોંચી જાય, અહીંયા રસોડામાં પહોંચી જાય.
ન પૂગે, અહીં સુધી જ પૂગે, પણ તો કોઈ ઉડાડવાનું ન હોય યાર.
કેમ ન પૂગે? એમ નહીં, એમ નહીં, નળી અહીં પહોંચી ગઈ તો તારે શું કરવાનું છે? તારે ઓલું સાફ કરવાનું છે હાવણો લઈને.
બે જણા છે, હું એકલી છે ને તો હું નળી પકડું કે હમણાં સાફ કરું?
પણ આ છોકરીઓ શું કામ કરશે?
છોકરી આગળ મારે મેં કરે.
પણ એમ કઈ નહીં, નળી અહીં મૂકી દેવાની ના. જો ફેમિલી મેં એને શું કીધું કે અહીં આવી રીતના નળી મૂકી દીધી એટલે એટલામાં પાણી થઈ ગયું, લઈને સફાઈ કરવાની હોય, પણ આને કરવું જ નથી. હવે ખુલાય છે નહીં ફેમિલી, કારણ કે એને એમ જેમ હતું ને કે મેં એને કીધું ને કે તારી મેરે બુદ્ધિ નથી, એટલે હવે ખુલાય છે નહીં. ખુલાય ભાઈ હવે સાચી વાત છે ખોટી વાત છે? હે
હા, સાચી વાત છે, પણ એટલા નળી નો પૂગે, એકને ધોવું ને કેમ પૂગે? તમે પણ લોહી પીવો.
બધી પૂગી જાય ભાઈ, બધી કરે, બધી થઈ જાય, પણ આને હું ખરેખર કરવું નથી એમ. તો ફેમિલી તમે જોવ તો ખરા, ભારતી આખો ઘરને ધોઈ નાખ્યું જો છે, બધી કમ્પ્લીટ કરી નાખ્યું.
હા,
તે પણ ધોવા લાગ્યો હતો કે મમ્મીને કામ કરવા લાગતી હતી કે નથી લાગતી?
હું તો ભણવા ગઈ હતી.
હે તો ફેમિલી હવે છે ને બપોરના થઈ ગયા છે, અત્યારે કેટલા છે?
હું તો ભણવા ગઈ.
1:30 જેવું છું છે ને હવે ભૂખ લાગી ને તો આમાં ચણા મસાલા લેતા આવ્યો આપણે.
મેં
તો ડુંગળી ને લીલા ધાણા ને બધા છે, તો આપણે પેલા ચણા મસાલા બનાવી લઈને ખાઈ લઈએ, ભૂખ લાગી. તો આપણે આમાં ચણા નાખી દીધા છે, લીંબુ છે, કોથમીર છે, લીલી ડુંગળી છે ને ભારતી અત્યારે ટમેટા મોરે. આ વસ્તુ છે ને ચણા મસાલા ભારતીની ફેવરિટ વસ્તુ છે. હે જો મોઢામાં પાણી આવી ગઈ એને. તો જો અત્યારે છે ને આ બધું ઇન્સ્ટન્ટલી આમાં કેટલી મસ્ત ડુંગળી ને કોથમીર બધી આમાં જ નાખી દીધું, ક્રશ થઈ ગયું ને જો કેટલું દેખાવમાં સારું લાગે છે. હવે આ બધી આમાં નાખીને આડી મિક્સ કરીને ભાઈ આ ખાવાની લિજ્જત કંઈક અલગ જ આવશે. હે ભારતી ભાઈ, ભારતીને મોઢામાં પાણી આવે કે ન, મારા તો મોઢામાં પાણી આવી ગયા. હે ચાલો હવે ફેમિલી, હે
મારા કરતા તમારી મોર, મારા કરતા તમને મોર આવી ગયા.
હાલો ફેમિલી, તો પેલા અમે છે ને નાસ્તો કરી લઈએ. ખરેખર એટલા ટેસ્ટી બને, કેવાક બન્યા ખરેખર ફેમિલી.
બહુ મસ્ત.
એ છે ને ચણા એટલા ટેસ્ટી છે ને ખાવામાં કે એની કોઈ સીમા નથી. મારા તો મજામાં ક્યારના પાણી આવતા હતા. અને હાલો તમારે પણ બધાને ચણા મસાલા ખાવા હોય. ફેમિલી ઘડિયાળમાં છે ફીટ 5, તો પણ ભારતી છે ને આખો દિવસ યાર ખાવું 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 જ કરતી જો. ખાવાનો પર તરબૂચ જો અત્યારે પણ કેટલા વાગે જો અત્યારે
ને જો મને સાચો હીરો મરી ગયો.
કામ મરી ગયો, કામ મળ્યું,
લેલો, તમે પણ તરબૂચ ખાતા હતા.
સાચો હીરો મળ્યો. આવો ભાઈ, એ તો બેનને તો સાચો હીરો મળ્યો.
લેલો ભાઈ, તમે પણ ઢેગલો કર્યો તો અમે કઈ નથી ખાધું, તમે પણ ખાયું તો આ કાશે તમે નથી ખાતા તો
કિંજે ખાધું તરબૂચ?
તમે
મેં ક્યાં તરબૂચ ખાધું છે તું મને કેલી?
ખાધું. ખાધું.
હવે તે ઈ ઢેકલો કર્યો ન્યા. તો ફેમિલી હું છે ને બટેટા લેવા ગયો તો જો આમાં 2 કિલો બટેટા છે ને 3 કિલો ડુંગળી છે. પણ આને આ ભાઈને તમે ઓળખો કે નહીં? આને કોક સમજાવો નહીં યાર તમે યાર. એટલે પણ ક્રિકેટ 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 24 કલાક ક્રિકેટ રમે, કઈ સમજાતું તાન ક્રિકેટમાંથી હું તારે ક્રિકેટ બંધ કરવાની છે કે નથી કરવાની? બોલ
એ મારી ફેવરેટ રમત ક્રિકેટ છે યાર.
જદાપા, આને કહું ને ક્રિકેટ બંધ કરી દે. હે જદાપા, એ તો બધું ઠીક, દૂધીમાં આવતા રહ્યા, ઘેર આવતા રહ્યા કે હજી નથી આવ્યા?
છોકરાને રમવું ન પડે.
તો કઈ આવી છે? ઓપરેશન થઈ ગયું દૂધીમાં?
હા, ઓપરેશન થઈ ગયું મંગળવારની.
તો ભાઈ દૂધીમાનું ઓપરેશન કર્યું છે. નેક્સ્ટ આપણે જાહું ને ક્યારે જોશું, આપણે દૂધીમાને મળશું. અત્યારે તો દાદા પપ્પા કઈ હજી આવ્યા નથી દૂધીમાં ઘરે. હાલો તો હું જાઉં બટેટા લઈને ઘેર, બાકી પછી હાંજના શાક થાય નહીં. કાજા દાદા? તો ફેમિલી હું તો ઘરે આવ્યો ને ત્યાં તો જો જાદુ થઈ ગયું, મારા મમ્મી તો ઘરે આવી ગયા. બાય બાય મારે માં, હું તને કીધું તારે છે ને હવે ત્યાં જવાનું નથી થતું, બરાબર? આ અમને હોરવે નહીં ભાઈ, બીજી બીજી બધી વાત રેવા દે તું.
પણ એલા ભાઈ કે મારી માં તમને કેમ ફોરવે? તો તું કે મારી માં તો મારે કાં ફોરવે?
પણ ભાઈને ઈ માં બે માણસ અહીંયા પહેલેથી રે, આપણે બધી અહીં રહેતા હોય, સવારના ઉઠીને આપણે મારી માં જોઈએ મારે કાંઈ તું દાદી નથી જવા દેવાનું થતા ને. હવે તો જો જો
નથી જવા.
બે બાપ
દ્રાખ લેતા એવા. તો મમ્મી હવે છે ને આપણે જવા બહુ પ્રોગ્રામ એકાદ દી જવાનું ભાઈ, વધારે દી મને પણ મજા આવે નહીં. નો
ગોગો થોડોક છે, બે છોકરા બાપ થયો, હવે તો માની ગરાય મુઈ.
મજા આવે ફેમિલીમાં ભાઈ.
હા, કાં ભાઈ,
માં વિનાનું બધી નકામું ભાઈ. દુનિયામાં કદાચ મને કદાચ ને છે ને માં કદાચ ને દુનિયામાં કોઈ 1 કરોડ આપે ને 5 કરોડ આપે ને તો હું એને ઠોકર મારી દઉં, બાકી મારી માં તો માં છે ભાઈ.
ઓલી જેનુડી કેવી રડતી હતી?
હવે પપ્પા હતા ને ત્યાં લગીમાં વાંધો નહોતો, પપ્પા હોય પછી અહીં તું હોય છે ને ત્યાં ઘરમાં ભણકારા જ વાગે, બરાબર?
હા, ભણકાર ઓલી કેવી રડતી હતી બાપી વાહે ઠાઠિયા ખૂંદતી હતી. આવડા આવડા.
તો કઈ વાંધો નહીં ફેમિલી, હાલો તો આજનો બ્લોગ અહીંયા લગી જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. મમ્મી બોલો શું કરવાનું આપણે? હું દબાવી દેજો, અંગૂઠો મારવાનું ભૂલતા.
અંગૂઠો.
હાલો તો આ બ્લોગને આપણે એન્ડ કરીએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.